નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં દિન પ્રતિદિન અકસ્માતો વધી રહ્યા છે. એવામાં રાજકોટ ભાવનગર હાઈવે પરથી ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે, જ્યાં દીવ જઈ રહેલા આરકે યુનિવર્સિટીના ત્રણ વિદ્યાર્થીઓના અકસ્માતમાં મોત નીપજ્યા છે. ત્રણેયના મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ શનિવારે વહેલી સવારે રાજકોટ ભાવનગર હાઈવે પર અકસ્માત સર્જાયો હતો. આટકોટ જંગવડ પાસે થયેલા આ અકસ્માતમાં ત્રણ વિદ્યાર્થીઓના મોત નીપજ્યા છે. આ ત્રણેય આરકે યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હતા અને ગાડી ભાડે કરીને દીવ જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં આ અકસ્માત સર્જાયો હતો. આ વિદ્યાર્થીઓના ઓળખ નરેશ સુબારાવ, અરસા અને આફરીન તરીકે થઈ છે. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. વિદ્યાર્થીઓના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસે આ મામલે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. આ સિવાય વિદ્યાર્થીઓના પરિજનોને સંપર્ક કરી તેમને આ દુર્ઘટના વિશે જાણ કરવામાં આવી હતી.